અને આવો નબળો અવાજ સાંભળવા માટે નથી આવ્યો જ્યાં સુધી મારી નજર પહોંચે છે ત્યાં સુધી મારા આદિવાસી સમાજના ના સૌ ઉપસ્થિત એ બધાને હું વિનંતી કરું છું કે બંને હાથ ઉપર કરીને બંને હાથ ઉપર કરીને મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે જય જહાર જય જહાર જય આદિવાસી જય આદિવાસી બોલો બે સામુદાયિક દાદાની બોલો માં દાદા ભગવાનની પરંતુ બેડીયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજ ના મસીહા

આભાર સાથો સાથ મંચ ઉપર બિરાજમાન આપણા સૌ ના વડીલ અને દાહોદ જિલ્લાના નરેશભાઈ બારૈયા સાહેબ રાકેશભાઈ

આદિવાસી સમાજના લોકો આ જનસભામાં ઉપસ્થિત ના થઈ શકે આ જનસભા નો થઈ શકે ત્યારે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગીશ

برجراج بھائی داہو جیلا سب آپ جیلا سب سوچے نہیں گے نہیں لوٹیں گے توڑیں گے نہیں تب تک توڑیں گے آدی وسی سماج میں ہوں کہ સંકળાયેલા છે ત્યારે હું આ ખેત મજૂરોને કેવા માંગીશ ખેડૂતોને કેવા માંગીશ કે આપણી સમસ્યાઓ શું છે

સિંચાઈના ના પાણી માટે આપણો ગુજરાત નો ખેડૂત લાચાર બનીને મજબૂર બનીને ને ભીખ માંગવી પડે છે ત્યારે હું આ સરકાર ને કહેવા કે જો આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાત ના ખેડૂતો નું દેવું માફ નહીં થાય ખેતરે ખેતરે સિંચાઈ નું પાણી નહીં પહોંચે એમએસપી કાયદો બનાવવામાં નહીં આવે કૃષિ પંચ ને લાંબા ગાળાની કૃષિ નીતિઓ બનાવવામાં નહીં આવે અને પંચાણું જણા ને પંચ્યાસી જણા ને જે જેલ ની અંદર નાખવામાં આવ્યા છે એને છોડવામાં નહીં આવે સમગ્ર ગુજરાત નો લાખ ખેડૂત આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કે છે કે જયારે જયારે ખેડૂતે ઓબીસી સમાજે એસીએસી સમાજે આદિવાસીઓ પોતાનો અવાજ બુલંદ કર્યો છે

આપણા ગરીબ ખેડૂતો પરંતુ દુઃખ સાથે કેવું પડે છે કે દિવસે ને દિવસે આપણો ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે અનેક ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે ભારત દેશની અંદર દર એક કલાકે એક ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે બે હજાર બાવીસ સુધી બે હજાર બાવીસ સુધી આ ખેડૂતોની આવક અમે બમણી કરશું પરંતુ આ વાત ને વર્ષ થઈ ગયા આવક તો બમણી નો થઈ પરંતુ એકાવન હજાર કરોડ ને પણ પાર થઈ ગયું છે દોસ્તો આપણે જાગૃત થવાની જરૂર છે એક થવાની જરૂર છે સંગઠિત થવાની જરૂર છે લડાઈ લડવાની જરૂર છે બોટાદ ની અંદર તમે સૌ જોયું હશે કે જે રીતના નિર્દોષ ખેડૂતો ઉપર લાઠી ચાર્જ કરવામાં આવ્યો પીયર ગેસના ના સેલો છોડવામાં આવ્યા લોહી કરી દેવામાં આવ્યા ભગવાન પાસે મોઢું લઈને શું જશો ભગવાન પણ તમને ક્યારેય માફ નહીં કરે તમે માતાઓનો ને માર માર્યો છે અરે તમારામાં હિંમત હોય તમારા તાકાત હોય તો ખેડૂત ના દીકરાનો અવાજ બંધ કરીને ઉઠાડો તમારામાં હિંમત હોય તમારામાં હિંમત અને તાકાત હોય તમારી પોલીસ માં તાકાત હોય તો બ્રિજરાજ સોલંકી ના વાહમાં બતાવો તમારામાં તાકાત હોય તો પરિવાર ચેતન વસાવાને જેલ માં મૂકીને બતાવો આવાજ ગરીબ ખેડૂતનો નો અવાજ છે આવાજ ગુજરાત ને યુવાન નો અવાજ છે ગરીબ ખેડૂતો નું દેવું માફ કરવામાં નહીં આવે નહીં આવે નહી આવે ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે નાત જાત ભેદ ભાવ ભાષા ધર્મ જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને